ભગવાન સ્વામિનારાયણ કહેતા શ્રીજી મહારાજે અત્યંત કૃપા કરી અને પોતે આ પૃથ્વી ઉપર પધાર્યા અને આપણા જેવા અનંત મનુષ્યોનું કલ્યાણ કરવાને માટે એમનો પ્રાદુર્ભાવ હતો. અને બહુ જ ટૂંકા સમયની અંદર પોતાનું જે દિવ્ય કાર્ય એમણે એ રીતે પોતે પૂરું કર્યું. આપણે જોઈએ તો પોતે આ રીતે વન વિચરણ કરીને ગુજરાતમાં પધાર્યા. લગભગ 28 વર્ષ જેટલું જ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વિચરણ કર્યું, પરંતુ એ દરમિયાન અનંત જીવોનું જે તે એમણે કલ્યાણ કર્યું, અનંત જીવોને દર્શન આપીને, પોતાનો યોગ આપીને, આશીર્વાદ આપીને, એના ઉપર એ રીતે રહેમ નજર કરી અને બધાનું કલ્યાણ કર્યું. એમાં અનેક મોટી મોટી હસ્તીઓ પણ હતી. અને આપણે જોઈએ તો બિચારા ગામડાના નાના નાના માણસો, અભણ માણસો, ખેડૂતો, સાવ નીચલી સ્તરના જે બધા મનુષ્યો, એ બધાને પણ મહારાજે પોતે સામે ચાલીને એમની પાસે જઈને એમને બધાને લાભ આપ્યો અને એમને સૌને કૃતાર્થ કર્યા. ખાસ કરીને આપણે મોટા મોટા જે માણસો હતા એમનો વિચાર કરીએ તો જ્યારે વડોદરાની અંદર શાસ્ત્રાર્થનું આયોજન થયું, કારણ કે વડોદરા પંડિતોની નગરી કહેવાતી અને મુક્તાનંદ સ્વામી પોતે ત્યાં આગળ મહારાજની આજ્ઞાથી પંડિતો સાથે આ રીતે શાસ્ત્રાર્થ કરવા પધારેલા. અને એ વખતે શાસ્ત્રાર્થની અંદર મુક્તાનંદ સ્વામીની વિદ્વતા અને એમની સાધુતા તો શાસ્ત્રાર્થમાં મોટા મોટા પંડિતો સામે હતા, પણ મુક્તાનંદ સ્વામીનો વિજય થયો. આ વાત સાંભળી અને સયાજીરાવ ગાયકવાડ પોતે બહુ જ એ રીતે આશ્ચર્ય પામ્યા અને પોતાને એ રીતે થયું કે સ્વામિનારાયણના સંત આટલા બધા વિદ્વાન, અને એમને ખૂબ અહોભાવ થયો અને એમણે નક્કી કર્યું કે આપણે ભગવાન સ્વામિનારાયણને વડોદરામાં કે વટપતનની અંદર આપણે પધરાવવા.
અને એ રીતે પોતે ધામધૂમથી મહારાજને હાથીની અંબાડી પર બિરાજમાન કરી અને ઘોડેસવારો અને પોતાનું સૈન્ય અને આ તે બધું ગ્રામ્યજનો એ બધાને લઈને વડોદરામાં ભવ્ય સ્વાગત સયાજીરાવ ગાયકવાડે મહારાજનું કરેલું અને 3 દિવસ પોતાને ત્યાં રાખેલા અને એ રીતે એમણે મહારાજની સેવા કરેલી. તો આપણને એ રીતે આશ્ચર્ય થાય કે આવા એક મહારાજા, તે વખતે તો સયાજીરાવ ગાયકવાડ એટલે સૌથી મોટા એ રાજા કહેવાય, એમને આટલો બધો સમાસ થયો અને એમને અંતરમાં આટલો બધો ભાવ થયો, એ મહારાજનું ઐશ્વર્ય. બહુ ટૂંકા સમયની અંદર મહારાજના યોગમાં આવ્યા અને મહારાજને એ રીતે પોતે રાજી કર્યા. એ પછી આપણે જોઈએ તો શ્રીજી મહારાજે જે બધા કાર્યો કર્યા એમાં સમાધિ પ્રકરણ એક બહુ વિશિષ્ટ પ્રકરણ. પૂર્વે કોઈ આવું પ્રકરણ, સમાધિ પ્રકરણ કોઈએ બતાવેલું નહીં. તો મહારાજ પોતે ત્યાં આગળ આપણે ફણેણીમાં હતા, રામાનંદ સ્વામી ધામમાં ગયા અને ત્યાં ફણેણીમાં બધા ભજન ભક્તિ કરતા હતા. અને એ વખતે ત્યાં આગળ શીતળદાસ કરીને એક મહાત્મા એ પોતે ફરતા ફરતા ત્યાં આવે છે. કારણ કે શીતળદાસે રામાનંદ સ્વામીનો મહિમા બહુ સાંભળેલો કે બહુ મોટા સંત છે, એટલે રામાનંદ સ્વામીના દર્શન કરવા માટે પોતે ત્યાં આવ્યા ફણેણી. પણ એને ખબર પડી કે રામાનંદ સ્વામી તો ધામમાં જતા રહ્યા. બિચારા બહુ ઉદાસ થઈ ગયા. પછી કોઈએ વાત કરી કે ભાઈ, રામાનંદ સ્વામીની જગ્યાએ અત્યારે સ્વામિનારાયણ ભગવાન સહજાનંદ સ્વામી છે, તમે એના દર્શન કરો. પછી એના મનમાં તો રામાનંદ સ્વામીને મળવાની ઈચ્છા બહુ હતી, પણ પછી બધાએ આગ્રહ કર્યો એટલે મહારાજ પાસે આવ્યા. શ્રીજી મહારાજ પાસે. ત્યાં મહારાજ ફણેણીમાં બિરાજમાન હતા. શીતળદાસ નજીક આવ્યા અને એ વખતે મહારાજે એમને કહ્યું કે તમે સ્વામિનારાયણ મંત્રનો જાપ કરો. પહેલી જ વાર આ પૃથ્વી પર પધાર્યા પછી મહારાજ સ્વામિનારાયણ મંત્રની વાત કરે છે. શીતળદાસને કહે છે કે તમે બેસી જાઓ પલાઠી વાળીને અને સ્વામિનારાયણ મંત્રનો જાપ કરો. અને ખરેખર ચમત્કાર થાય છે. સ્વામિનારાયણ મંત્રનો જાપ કરવાથી શીતળદાસને સમાધિ થાય છે. એકદમ પોતે મૂર્છાવશ થઈ જાય છે, પોતાના શરીરનું ભાન ભૂલી જાય છે અને એકદમ પોતે એ સમાધિની અંદર પોતે પહોંચી જાય છે અને સમાધિમાં દિવ્ય દર્શન એને થાય છે. જે રામાનંદ સ્વામીને મળવા માટે પોતે આવેલા એ જ રામાનંદ સ્વામી સહજાનંદ સ્વામીની સેવા કરતા હોય એવા દર્શન થયા. અને બીજા પણ અનેક બધા એવા ચમત્કારિક દર્શન થયા. અને પોતે જ્યારે સમાધિમાંથી જાગ્રત થયા ત્યારે પોતે એકદમ ધન્ય ધન્ય થઈ ગયા કે હું કૃતાર્થ થઈ ગયો છું, ધન્ય થઈ ગયો છું, આપ સાક્ષાત રામાનંદ સ્વામી જ છો. અને એ રીતે પછી પોતે ત્યાં મહારાજ પાસે રહ્યા અને મહારાજે એમને દીક્ષા આપી. તો આ રીતે સમાધિ પ્રકરણ મહારાજે શરૂ કર્યું રામાનંદ સ્વામીના ધામમાં ગયા પછી. અને ઠેર ઠેર જ્યાં જાય ત્યાં ભક્તોને એ રીતે મહારાજમાં એ રીતે દર્શન કરતા કરતા એક તાર થઈ જાય, એકદમ લેલીન થઈ જાય મહારાજની મૂર્તિની અંદર. એટલે ભક્તોને ત્યાં સમાધિ થતી બધા ગામડાઓમાં, શહેરોમાં, ઘણા બધા સ્થળોએ ઘણા બધા મુમુક્ષુઓને. અને એ વખતે આ બધું થયું ત્યારે મુક્તાનંદ સ્વામી પોતે ત્યાં આગળ કચ્છમાં હતા. એમણે આ બધી વાત સાંભળી કે આ સહજાનંદ સ્વામી છે બધાને સમાધિ કરાવે છે. એટલે એમને પણ જરા બહુ ગમ્યું નહીં કે ભાઈ આ સમાધિ તો બહુ દુર્લભ છે, મોટા મોટા યોગીઓને દુર્લભ છે, અષ્ટાંગ યોગ સિદ્ધ કરે ત્યારે સમાધિ થાય, અષ્ટાંગ યોગ વગર સમાધિ થાય જ નહીં. એટલે એમને દુઃખ થયું કે આ સહજાનંદ સ્વામી જો આ રીતે બધા ચમત્કારો અને પરચાઓ અને આ બધું કરી અને લોકોને વશ કરશે તો રામાનંદ સ્વામીનો આ શુદ્ધ સંપ્રદાય છે એ બધો એકદમ જે તે વિખરાઈ જશે, એ બધું ઘસાઈ જશે. અને પોતે એકદમ કચ્છથી મારંમાર ત્યાં આગળ ગુજરાતમાં પધાર્યા અને નીલકંઠવર્ણી કહેતા સહજાનંદ સ્વામીને એ પોતે મળ્યા. એમણે તો જ્યારે નીલકંઠવર્ણીની મુલાકાત થઈ લોજમાં ત્યારે તો બહુ જ મહારાજને વિશે, નીલકંઠવર્ણીને વિશે જબરજસ્ત ભાવ હતો અને એમના પત્રમાં પણ રામાનંદ સ્વામીને ખૂબ મહિમા લખેલો. પણ આ સમાધિની વાતથી પોતે જરા દુઃખી થયેલા અને પછી અહીંયા આવીને મહારાજને મળ્યા અને પછી મહારાજને બધી વાત કરી કે આ બધું યોગ્ય નથી અને રામાનંદ સ્વામી આવો શુદ્ધ સંપ્રદાય સ્થાપ્યો છે એ બધો વિખરાઈ જશે, માટે તમે આ બધું જે સમાધિનું પ્રકરણ છે એ બંધ કરો, આ ચમત્કારથી સત્સંગ વધતો નથી. ત્યારે પછી તો મહારાજે કહ્યું કે હા, અમે તો કંઈ કરતા નથી, આ બધું ભગવાનની ઈચ્છાથી થાય છે. અને પછી મુક્તાનંદ સ્વામી સાથે એમના સેવક હતા, તો મહારાજ એની સામે દ્રષ્ટિ કરી અને એના સેવકને સમાધિ એકદમ તે વખતે, અને એકદમ પોતે સમાધિમાં જતા રહ્યા. મુક્તાનંદ સ્વામી પ્રત્યક્ષ જોયું કે આ મારી હાજરીની અંદર આ મારો સેવક સંત, એને આ રીતે મહારાજ દ્રષ્ટિ કરીને સમાધિમાં એ રીતે મોકલી શકે છે. જ્યારે એમના શિષ્ય સમાધિમાંથી બહાર આવ્યા અને સમાધિમાં જે અલૌકિક દર્શન થયા હતા એ બધી વાત કરી, ત્યારે પછી મુક્તાનંદ સ્વામી પણ પોતે કબૂલ કર્યું કે આ સાચી વાત છે. અને એ રીતે ત્યાર પછી આપણે જોઈએ તો મહારાજે આ સમાધિનું પ્રકરણ સારું એવું ચલાવેલું. પણ આ સમાધિ દ્વારા લાખો મનુષ્યો એ પોતે ત્યાં આગળ ખેંચાયેલા. એટલે એવું અદ્ભુત સમાધિ પ્રકરણ એ શ્રીજી મહારાજે પોતે શરૂ કરેલું. ત્યાર પછી આપણે જોઈએ તો મહારાજે પોતાના ભક્તોને, જેને આપણે કહીએ કે ઉચ્ચ આધ્યાત્મિક સ્થિતિ, એ જે વાત છે એ મહારાજે પોતે પોતાના ભક્તોને કરાવેલી. આ ખરેખર શ્રીજી મહારાજનું ભગવાનપણું છે. શ્રીજી મહારાજ પોતે અવતારના અવતારી એવા દિવ્ય પુરુષ છે. એમની જે દિવ્યતા, એમનું જે સામર્થ્ય, એમનું જે ઐશ્વર્ય એ આ છે કે ભક્તોને એવી ઉચ્ચ સ્થિતિ પમાડવી અને એમને એ રીતે ભગવાનના ધામના અધિકારી કરવા, એ કાર્ય એ શ્રીજી મહારાજે કરેલું. આપણે જોઈએ તો દાદા ખાચર હતા, જેમને ત્યાં આગળ મહારાજ 28 વર્ષ રહ્યા. એ દાદા ખાચર એ તો ખરેખર આ ભક્ત હતા અને મહારાજની વિશે એટલો બધો અનન્ય પ્રેમ, અનન્ય ભક્તિ. અને 28 વર્ષ મહારાજ એમને ત્યાં રહ્યા અને મહારાજ રહ્યા હોય એટલે તો કેટલો બધો ભીડો, કેટલાય સંતો હરિભક્તો દર્શને આવે જાય, બધાને રાખવાના, જમાડવાના, આ કરવાનું તે કરવાનું, કેટલો બધો એ રીતે ખર્ચ પણ થાય અને કેટલી બધી એ રીતે એમાં બધાની સેવા કરવી પડે. પણ ખૂબ પ્રેમથી બધાની સેવા કરતા. એમની આર્થિક સ્થિતિ એટલી બધી સારી નહોતી અને બીજું કેટલાક જે દ્વેષીઓ હતા એના ચઢાવવાથી ભાવનગર મહારાજા તરફથી પણ એમને બહુ જ એ રીતે અનેક મુશ્કેલીઓ ઊભી થતી હતી. પણ તોય તે દાદા ખાચર છે એ પોતે લેશ પણ પાછા પડ્યા નહીં અને મહારાજની બધી કસોટીઓમાંથી પસાર થયા અને એ રીતે મહારાજની ખૂબ સેવા કરી, પરમહંસોની ખૂબ સેવા કરી, હરિભક્તોની ખૂબ સેવા કરી. પોતાનો નાનો એવો દરબાર, પોતે તો ક્યાંય ગમે ત્યાં સૂઈ જાય, બે બહેનો હતી એ પણ ગમે ત્યાં સૂઈ જાય, પણ પોતાના રહેવાના ઓરડા એ બધા પરમહંસોને આપી દીધા અને હરિભક્તોને બધાને પોતાના ત્યાં રાખે, બધાને જમાડે. કેટલો બધો ભીડો, કેટલી બધી રસોઈ કરવાની, આ કરવાનું તે કરવાનું. પણ દાદા ખાચર એ રીતે મહારાજમાં એટલા બધા લેલીન થઈ ગયેલા, મહારાજમય થઈ ગયા હતા. એમના જીવનની અંદર મહારાજ, મહારાજ અને મહારાજ, એના સિવાય બીજું કંઈ જ નહીં. ગમે તેવી કસોટી કરી, અપમાન કર્યા, તિરસ્કાર કર્યો, આ બધું કર્યું, પણ મહારાજને છોડ્યા નહીં. એવા દાદા ખાચર એ બહુ ઉચ્ચ સ્થિતિવાળા હતા, જેને આપણે કહીએ કે ઉચ્ચ આધ્યાત્મિક સ્થિતિ. એ મહારાજે એમને પોતાના સંબંધથી અને પોતાની જે સેવા ભક્તિ કરી અને એમના દિવ્ય આશીર્વાદ અને કૃપાથી ભક્તોને અતિ ઉચ્ચ સ્થિતિ ઉપર મહારાજ લઈ ગયા. અને એ રીતે આપણે જોઈએ તો શ્રીજી મહારાજનું એક અલૌકિક કાર્ય એ કહેવાય કે શ્રીજી મહારાજે બધાને કલ્યાણની પ્રતીતિ કરાવી. આ બહુ મોટી વાત. શ્રીજી મહારાજે પોતાનું બિરુદ એ રીતે આપ્યું કે હું બધાને છેલ્લી ઘડીએ અંત અવસ્થાએ હું સામે ચાલીને આવીને હું બધાને અક્ષરધામમાં, દિવ્યધામમાં હું તેડી જઈશ. આવા તો હજારો ભક્તોને મહારાજે આ રીતે અંત સમયે પોતે સામે આવી દર્શન દઈ અને પ્રત્યક્ષ પોતે તેડી ગયા. આ બહુ ઇતિહાસમાં બહુ અસંભવ અને દુર્લભ આ વાત કહેવાય. ઘણા બધા હજારો પ્રસંગ છે. આપણે ત્યાં આગળ ગાંડલા કરીને સૌરાષ્ટ્રમાં રાજુલા પાસે ગામ છે, એ ગાંડલાની ડોશી હતી, એ ખરેખરી ભક્ત હતી અને એ પોતે હંમેશા મહારાજ પણ ત્યાં પધારેલા, સેવા કરેલી, હરિભક્તોની સેવા કરે, ખૂબ ભજન ભક્તિ કરે. જ્યારે એનો અંત સમય આવ્યો ત્યારે ત્યાં આગળ પોતાના ધણીને વાત કરી કે ભાઈ, આજે તો હું બપોરે ભગવાન સ્વામિનારાયણ મને તેડવા આવવાના છે અને મને એમના ધામમાં લઈ જશે, એટલે હું જવાની છું. તો પછી આપણે તો કંઈ હવે મળાશે નહીં. એમના ધણી હતા એ તો ખેતરમાં જતા હતા. એને થયું કે આવું તો કંઈ હોતું હશે કે ભગવાન લેવા આવે ને ધામમાં લઈ જાય ને, આ તો ખરી બધી વાત કરે છે. એ તો ખેતરમાં જતા રહ્યા. પણ પછી એને બપોરે વિચાર આવ્યો કે ખરેખર જતા રહે તો મારા ઘરેથી. તો પછી એકદમ પોતે પાછા ઘરે આવ્યા. તો આ ગાંડાના જે સ્ત્રી ભક્ત હતા એ પોતે પોતાના ઘરમાં લીપણ કરીને પોતે સમાધિમાં બેસી ગયા હતા અને મહારાજને આવવાની તૈયારી હતી. ત્યારે એ વખતે એના ધણી પહોંચી ગયા. અરે કે તું ક્યાં આ બધું શું કરે છે? તો કે મહારાજ મને હમણાં તેડવા આવે છે. તો કે મારું શું? તો કે તમે તો મારા હાથના રોટલા ખાધા છે, તો તમારું પણ કલ્યાણ. મેં મારા હાથના રોટલા ભગવાનને જમાડ્યા છે, સંતોને જમાડ્યા છે, ભક્તોને જમાડ્યા છે, તો મારા હાથના જે રોટલા ખાય ને એનું પણ કલ્યાણ. તે તો રોજ ખાધા છે, તારું પણ કલ્યાણ. આમ બોલતા બોલતા ગાંડલાના જે આ સ્ત્રી ભક્ત હતા એ પોતે મહારાજ પોતે પધાર્યા અને એવા દિવ્ય દર્શન આપ્યા. બધાએ જોયું કે આ એક કોઈ દિવ્ય પુરુષ અને બધા મહારાજની જેવા જ વસ્ત્ર અલંકાર બધું ધારણ કરેલું, અત્યંત પ્રકાશ પ્રકાશ, દિવ્યતા, તેજ તેજ, એની અંદર મહારાજ પધાર્યા અને લઈ ગયા. અને શ્રીજી મહારાજે સ્વામિનારાયણ મંત્ર જે મહારાજે આપ્યો એનું પણ રહસ્ય સમજવા જેવું છે. સ્વામિનારાયણ એટલે સ્વામી અને નારાયણ, જેમ લક્ષ્મી નારાયણ છે, લક્ષ્મી અને નારાયણ, જેમ નર નારાયણ છે, નર અને નારાયણ, એમ સ્વામી અને નારાયણ. સ્વામી એટલે ભક્ત અને નારાયણ એટલે ભગવાન, ભક્તે સહિત ભગવાન. અને મહારાજે પોતે પોતાના સંતો હરિભક્તોને સમજાવેલું કે આ સ્વામી એટલે ભક્ત એટલે કોણ? તો આ ગુણાતીતાનંદ સ્વામી એ સાક્ષાત અક્ષર બ્રહ્મનો અવતાર છે અને અમે એમને સાથે લાવ્યા છીએ અક્ષરધામની અંદર. અક્ષરધામથી અમે એમને સાથે લાવ્યા છે. શા માટે? અનંત જીવોનું કલ્યાણ કરવા માટે. અને ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે હું ચિરંજીવ છું, હું છું છું અને છું જ, હું ક્યારેય આ પૃથ્વી ઉપરથી જતો નથી. અને મહારાજે એ પણ કહ્યું કે આવા જે સંત છે, ગુણાતીત સંત, જેનામાં ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ હોય, જે આવા પરમેકાંતિક સંત હોય, જે વડવાનળ જેવા સંત હોય, જે ગુણાતીત સંત હોય, એના દ્વારા અમે આ પૃથ્વી ઉપર પ્રગટ રહીએ છીએ અને અનંત જીવોનું કલ્યાણ એ કરીએ છીએ. તો ગુણાતીતાનંદ સ્વામી પણ બોલ્યા કે હું ચિરંજીવ છું, હું છું છું અને છું જ. અને યોગી બાબા પણ કહેતા કે ગુણાતીતાનંદ સ્વામી એ આપણા આદિ ગુરુ, જે આપણા આદિ ગુરુ કોઈ હોય તો ગુણાતીતાનંદ સ્વામી, પછી ભગતજી મહારાજ, પછી શાસ્ત્રીજી મહારાજ, પછી યોગીજી મહારાજ, પછી પ્રમુખ સ્વામી મહારાજ અને આજે પૂજ્ય મહંત સ્વામી મહારાજ. એ અક્ષર બ્રહ્મ જે અનંત જીવોનું કલ્યાણ કરવા માટે મહારાજ જેમને આ પૃથ્વી પર લાવ્યા, એ અક્ષર બ્રહ્મ તત્વ એ ચાલુ જ છે. એ ગુણાતીત સંત આ પૃથ્વી પર છે, છે ને છે જ. અને એમના દ્વારા ભગવાન સ્વામિનારાયણ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ આપણને ભગવાનનું સુખ આપે છે.
આવા ગુણાતીત સંતના દર્શનથી ભગવાનના દર્શન, ભગવાનની વાતો, ભગવાનના આશીર્વાદ, ભગવાનની કૃપા, એનો લાભ આપણને મળે છે અને આપણું આત્યંતિક કલ્યાણ થાય છે. તો આવો એક દિવ્ય સનાતન માર્ગ એ ભગવાન સ્વામિનારાયણે આ પૃથ્વી પર પ્રસ્થાપિત કર્યો અને આવા ગુણાતીત સંત દ્વારા એમણે ચાલુ રાખ્યો. એ ખરેખર આપણે માટે અને આવતી અનેક પેઢીઓ માટે અનંતકાળ સુધી કલ્યાણનો માર્ગ આ રીતે ગુણાતીત સંત દ્વારા ચાલુ રહેશે. તો આપણે સૌએ સ્વામિનારાયણ મંત્રનો પણ મહિમા સમજવો અને એ રીતે આવા પ્રગટ ગુરુના એ સાનિધ્યની અંદર આપણે તે આપણે માયાથી પર થઈ અને અક્ષરધામના અધિકારી થઈએ એવા આશીર્વાદ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણને સૌને આપે એ જ પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.